નસવાડીના નખલપુર ગામે આંગણવાડીઓના બાળકોને ઘરના ઓટલા પર બેસાડવાની ફરજ પડે છે. આંગણવાડીનું મકાન ન હોવાના કારણે બાવન જેટલા બાળકોને તેડા ઘરના કાચા ઝૂંપડામાં ઓટલા પર બેસાડવામાં આવે છે. બીજી તરફ બાળકોને પંખાથી લઈને અનેક પ્રાથમિક સુવિધાઓ મળતી નથી, જેથી કેટલાક વાલીઓ પોતાના બાળકોને મોકલતા પણ નથી. જ્યાં બાળકોને ભણાવવામાં આવે છે ત્યાં જ બાળકો માટે ભોજન પણ બનાવવામાં આવે છે, જેથી આવી પરિસ્થિતિમાં કોઈ અનિચ્છનીય ઘટના બને તો તેના માટે જવાબદાર કોણ તે સૌથી મોટો પ્રશ્ન છે. જો કે આંગણવાડી અંગે ઉપલા અધિકારીઓ સહિત મંત્રીઓને પણ આની જાણ કરવામાં આવી હોવા છતાં પણ નાના બાળકો વિશે કોઈ વિચારતું નથી અને બાળકો ઘરના ઓટલા પર બેસીને ભણવા માટે મજબૂર બન્યા છે. ત્યારે આ વિસ્તારોની જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને મંત્રીઓએ મુલાકાત લઈ ભૂલકાઓની સ્થિતિ શું છે તે અંગે જાત માહિતી મેળવી જોઈએ. ઉલ્લેખનીય છે કે નસવાડી તાલુકો અનેક સમસ્યાઓથી ઘેરાયેલો છે. વિકાસના નામે ગુણગાન ગણવામાં આવે છે, પરંતુ ગામડાઓની વાસ્તવિકતા અલગ છે.
રાજ્ય સરકાર વિકાસના દાવાઓ વચ્ચે આપને Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકાના નખલપુરા ગામની આંગણવાડીના દ્રશ્યો બતાવ્યું છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે તેડાગરના મકાનમાં ઓટલા ઉપર બેસીને બાળકોને અભ્યાસ કરવામાં આવે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો પચાસ બાળકોની સંખ્યા આંગણવાડીના રજિસ્ટર ઉપર છે, ત્યારે આ બાળકોને બેસવાની જગ્યા નથી. ના જે તેડાગર બેન છે તે પોતાનું ટેબલ પર મૂકી શકતી નથી. જ્યારે બાળકોને આ એક નાની જગ્યામાં બેસાડવા મજબૂર બન્યા છે. ના પંખો, ના લાઇટ. આવી પરિસ્થિતિમાં આદિવાસી બાળકો આંગણવાડીમાં આવે છે. વિકસિત ગુજરાતની વાતો કરતી સરકારના મંત્રીઓ નસવાડી તાલુકાના નખલપુરા ગામની મુલાકાત લે તો સાચી હકીકતો બહાર આવે તેમ છે. રફીક ધણીવાલા, GSTV.